આ વખતે અમેરિકામાં બ્લેક ફ્રાઈડે માત્ર ડીલ્સનો તહેવાર નથી, પણ એક ખતરનાક જાળ પણ છે. મોંઘવારીના વધારા અને સાયબર હુમલાઓમાં 20%નો ઉછાળો. શું તમે જાણો છો કે તમારી સિક્યોરિટી માટે $500ની ખરીદી પર કેટલી મોટી કિંમત ચૂકવવી પડી શકે છે? અમેરિકામાં રહેતા આપણા ગુજરાતી સમાજ માટે બ્લેક ફ્રાઈડે એટલે માત્ર ડિસ્કાઉન્ટ નહીં, પણ દિવાળી પછીનો સૌથી મોટો શોપિંગનો તહેવાર. આ તક છે ઘર સામાનથી લઈને આપણા વતન ભારત મોકલવા માટેની વસ્તુઓ સુધીની શ્રેષ્ઠ ડીલ્સ મેળવવાની. 28 નવેમ્બર 2025નો આ દિવસ અને તે પછી સાયબર મંડે સુધીના સેલ્સ આપણા માટે ખાસ છે. ગુજરાતી તરીકે આપણે સ્માર્ટ શોપિંગ કરીએ છીએ, પણ આ વખતનું બજેટ અને સુરક્ષા વચ્ચેનું ગણિત વધુ જટિલ બની ગયું છે. કઈ ડીલ્સ ખરીદવી અને કઈ જાળ ટાળવી તે જાણવા માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. ગુજરાતીઓનું ફોકસ હંમેશા પરિવાર કેન્દ્રિત હોય છે, તેથી આપણું ધ્યાન ઇલેક્ટ્રોનિક્સ, કપડાં, ઘરગથ્થુ વસ્તુઓ અને ખાસ કરીને ભારતીય મસાલા કે પેકેજ ફૂડ જેમ કે ક્વિકલી પર 50% ડિસ્કાઉન્ટ પર રહે છે. એનઆરઆઈ તરીકે આપણે શિપિંગ ખર્ચ અને કસ્ટમ્સના નિયમોને ધ્યાનમાં રાખીએ છીએ. એક સામાન્ય ટીપ: આ વખતે બજેટ નક્કી કરતી વખતે 10થી 15% વધુ ખર્ચ થઈ શકે તે ધ્યાનમાં રાખો અને શક્ય હોય તો $500થી વધુ ખર્ચ ન કરવાનો લક્ષ્ય રાખો. આ બ્લેક ફ્રાઈડેમાં સુરક્ષા વિશે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ઇન સ્ટોર શોપિંગમાં સ્ટોરના કલાકો જાણીને વહેલા પહોંચો. ગુજરાતીઓ તરીકે આપણે ગ્રુપમાં જવાનું પસંદ કરીએ છીએ, તેથી બાળકોને ઘરે રાખીને એકબીજાને અનુસરો. પાર્કિંગ હંમેશા વેલ લીટ વિસ્તારમાં કરો અને કારમાં કોઈ પણ વેલ્યુએબલ છુપાવો. શોપિંગ દરમિયાન વિજિલન્ટ રહો, ફોનમાં વ્યસ્ત ન થાવો, આસપાસ જુઓ અને બેગને ક્રોસ બોડી પહેરો. ક્રેડિટ કાર્ડ અને કેશ અલગ અલગ જગ્યામાં રાખો. ક્રાઉડમાં કોઈ પણ ડીલ માટે ઝઘડો ટાળો, કારણ કે તેનાથી વધુ નુકસાન થઈ શકે છે. ઓનલાઈન સુરક્ષા વધુ મહત્વની છે. આ વખતે સાયબર હુમલાઓમાં 20%નો વધારો થયો છે, તેથી મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન ચાલુ કરો, સંશયાસ્પદ લિંક્સ પર ક્લિક ન કરો અને ડિવાઇસ અપડેટ રાખો. ગુજરાતી ગ્રુપ્સ જેમ કે વોટ્સએપ ગ્રુપમાં શેર થતી ડીલ્સ ચેક કરો, પણ ખરીદી હંમેશા એમેઝોન કે ટાર્ગેટ જેવી અધિકૃત સાઇટ, ઓફિશિયલ સાઇટ પર જ કરો. સ્માર્ટ શોપિંગ વ્યૂહરચના અપનાવો. ડીલ્સ મેળવવા માટે રાત્રે ઓનલાઈન ચેક કરો. એમેઝોન અને વોલમાર્ટ પર ડીલ્સ મિડ નાઇટથી શરૂ થાય છે. પ્રાઇસ ટ્રેકર એપ્સ વાપરો.
જેથી તમને ખરેખરું ડિસ્કાઉન્ટ જાણવા મળે. ગુજરાતીઓ તરીકે ઇલેક્ટ્રોનિક્સ, જેમ કે ટીવી પર 40% ઓફ અને કિચનવેર માટે બજેટ લિસ્ટ બનાવો. ઓનલાઈન વધુ સુરક્ષિત છે, પણ ટાર્ગેટ અને મેસીઝ પર ઇન સ્ટોરમાં એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળે છે. ભારત મોકલવા માટેની શોપિંગ માટે એનઆરઆઈ તરીકે શિપિટો કે my US જેવી સર્વિસ વાપરો. પેકેજ કોન્સ્યુલેટેડ તરીકે ડીએચએલ કે ફેડેક્સથી મોકલો, જેનાથી ખર્ચમાં 30%થી વધુ બચત થાય છે. દિવાળી ગિફ્ટ્સ માટે એમેઝોન પર ઇન્ડિયન બ્રાન્ડ્સ ચેક કરો, પણ કસ્ટમ્સ લિમિટ $800 સુધી ડ્યુટી ફ્રી છે તે યાદ રાખો. ક્વિકલી પર ભારતીય પેન્ટ્રી આઇટમ્સ પર 30થી 50% સુધી ઓફ મળી શકે છે. અંતે સ્ટેટ ટેક્સ અને રિટર્ન પોલિસી ચેક કરવાનું ભૂલશો નહીં. આ ટિપ્સ અપનાવીને તમે 20થી 30% સુધી બચત કરી શકો છો અને તણાવ મુક્ત શોપિંગ કરી શકો છો.